તો આ તરફ ઈડર વિજયનગર હાઈવે પાસે પણ અકસ્માત સર્જાયો છે, જેમાં એકનું મૃત્યુ નિપજ્યું છે. કડિયાદરા નદીના પુલ ઉપર અકસ્માત સર્જાયો. કાર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો. કાર પુલના ડિવાઈડર સાથે અથડાઈ હતી. રજાના દિવસે પોલો ફોરેસ્ટ મિત્રો ફરવા આવ્યા હતા અને તમામને અકસ્માત નડ્યો છે. જે ઘાયલો છે તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઈડર વિજયનગર હાઈવે પાસે અકસ્માતનો આ બનાવ સામે આવ્યો છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર છે. સંદીપ, ઈડર વિજયનગર હાઈવે પાસે અકસ્માતનો આ બનાવ સામે આવ્યો છે. કેટલા લોકોના મૃત્યુ અને કારમાં કેટલા લોકો સવાર હતા?
વૈભવી, ઈડર વિજયનગર હાઈવે પર એટલે કે પોળોના જંગલમાં પ્રવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે અને રવિવારની રજા હોવાના કારણે શનિ રવિની રજા માણવા માટે પોળોના જંગલમાં મુલાકાતીઓનો ઘસારો રહેતો હોય છે. ત્યારે પોળોના જંગલમાં મુસાફરી કર્યા બાદ તે પ્રવાસીઓ પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ઈડર વિજયનગર હાઈવે પર જે કડિયાદરાનો પુલ છે તેમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા પુલના ડિવાઈડર સાથે કાર અથડાઈ હતી અને જેમાં 4 લોકો જે તે સવાર હતા અને જેમાં રોડ ચાલકમાં એક અકસ્માતનું મોત થયું છે અને 3 લોકો ઘાયલ થયા છે. સમગ્ર મામલે 108ની ઇમરજન્સી તાત્કાલિક ફોન કરતા ઘટના સ્થળે પહોંચી હતી અને 3 જે ઘાયલો છે તેને સ્થાનિક હોસ્પિટલ, નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને એક મૃતક છે તે મૃતકને પણ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરી છે. સમગ્ર મામલે પોલીસને ફોન કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતને પગલે રોડ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને સમગ્ર આ મામલે જે લોકો ઘાયલ છે તેને સ્થાનિક લોકોએ સારવાર અર્થે ખસેડવાની તજવીજ કરી હતી. જી.
બિલકુલ, આભાર સંદીપ તમામ જાણકારી માટે.